દારૂબંધી ગુજરાતમાં તો દારૂ આવ્યો ક્યાંથી? છોટાઉદેપુરમાં કટિંગ રેકેટ પકડાયું. માત્ર પોલીસ ચોકીથી સો મીટર દૂર દારૂનું કટિંગ ચાલતું હતું. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને જિલ્લા એલસીબીએ ધડાકેબાજ કાર્યવાહી કરી. સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટી કાર્યવાહી થઈ. ગોલા ગામડી ખાતે રાધે હોટેલ સામે ખુલ્લી જગ્યામાં આઈસર ટ્રકમાંથી દારૂ લઈ જવામાં આવી રહ્યો હતો. વાદળી રંગની આઈસર ટ્રક નંબર જી જે ચોત્રીસ ટી દસ પંચાવનમાંથી વિદેશી બિયર મળી આવ્યો. દારૂનો જથ્થો અને ટ્રક મળી કુલ મૂલ્ય રૂપિયા ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠનો મુદ્દામાલ જપ્ત થયો. દારૂના બે હજાર ત્રણસો બ્યાસી ટીન કબજે કરાયા. ટ્રક સાથે બે શખ્સોને પણ પોલીસે પકડી પાડ્યા. પકડાયેલા શખ્સો છે સેવનભાઈ રામજીભાઈ ભીલ, રહેવાસી કડીપાણી, તાલુકો ક્વાંટ; આશીષ ઉર્ફે આકાશ રૂઝાભાઈ રાઠવા, રહેવાસી રાયસિંગપુરા, તાલુકો ક્વાંટ. આ કાર્યવાહી પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ ઇમ્તિયાજ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. એસપી દ્વારા જિલ્લા પોલીસને દારૂબંધીને કડકાઈથી અમલ કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. L C B in charge M F Damor અને તેમની ટીમે બાતમીના આધારે ઓપરેશન હાથ ધર્યું. આ દરમિયાન ટ્રક, દારૂ તેમજ મોબાઈલ મળી મુદ્દામાલ કબજે કરી કેસ નોંધ્યો. અહેવાલ, Central Bharat News bureau.